પબ્લિકે પોસ્ટર મારીને કર્યા ધજાગરા. અહીંયા મોટો ખાડો હોવાથી વાહનો ધીમે હાંકો. એર કન્ડિશન ઓફિસમાં બેસીને નાગરિકો પાસેથી મસમોટા ટેક્સ વસૂલતી પાલિકાના કામના ધજાગરા ઉડાવતા પોસ્ટર જોવા મળ્યા છે. વહીવટી વોર્ડ નંબર પંદરમાં આવતું વાડી સ્વામિનારાયણ મંદિર રોડ પર આવા પોસ્ટર જોવા મળ્યા છે. જનતા પણ જાણી ગઈ છે કે આ જાળી ચામડીના લોકો કામ કરવાના નથી, એટલે આપણે જાગૃત થઈને કોઈને નુકસાન ના થાય એ માટે આવા બેનરો અને પોસ્ટરો લગાડી દઈએ. થોડીક પણ શરમ તમારા અંદર રહી હોય તો એર કન્ડિશન ઓફિસમાંથી બહાર નીકળીને જુઓ કે નાગરિકો તમારા કામના ધજાગરા ઉડાવતા પોસ્ટર લગાવે છે. ખાસ અહેવાલ રઉફ મંસૂરી સાથે જુઓ.
Vadodara શહેરમાં જાહેર માર્ગ પર એક મોટો ખાડો છે, જે બેનર માર્યો છે કે અહીંયા ખાડો હોવાથી વાહન ધીમે હાંકો, કે જામડી ચામડીના લોકો કામ કરવાના નથી. એ જાહેર જનતાને બી ખબર પડી ગઈ છે. તમે જોઈ શકો છો, પાણી ભરેલું છે, બેનર બી મારેલું છે.
પાલિકાના કામના ધજાગરાના બેનર જોતા લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે પાલિકા શું નાગરિકો પાસેથી માત્ર ટેક્સ વસૂલવાનું જ કામ કરે છે કે નાગરિકોને પડતી મુશ્કેલીઓ ઉપર ક્યારે ધ્યાન આપશે? વરસાદને રોકાવા બે દિવસ થઈ ગયા છતાંય હજુ વરસાદનું પાણી વરસાદી કાટમાં ગયું નથી અને પાણી પર ભરાયેલું છે અને મસ્ત મોટા ખાડા પણ છે. શું આ રીતે આપણે વિશ્વગુરુ બનીશું?
સાચી અને સચોટ માહિતી માટે instant news ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો.